Surat શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સમયાંતરે અલગ અલગ ડ્રાઈવ યોજવામાં આવે છે, જેથી કરીને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે. ત્યારે no parking, over speed, wrong side તેમજ મોબાઈલ પર વાતો કરવા સહિતના ગુનામાં નિયમ ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ ચલણથી દંડ કરવામાં આવે છે. વારંવાર વાહન ચાલકોના ઘરે ઈ ચલણ મોકલવામાં આવતું હોવા છતાં પણ કેટલાક વાહન ચાલકો ટ્રાફિક પોલીસને ગણકારતા નથી. ત્યારે 50 કરતા તેમજ 100 કરતા વધારે ઈ ચલણ જે વાહન ચાલકોના આવ્યા છે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને કર્યો છે. 12,613 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે ડેટા તૈયાર કરવામાં આવ્યો છે તેમાંથી મળતી માહિતી અનુસાર 5 કરતા વધુ વખત ટ્રાફિકના નિયમનો ભંગ કરનારા તેમજ ઈ ચલણ મેળવનારા લોકોની સંખ્યા 15,000થી પણ વધુ છે. સુરત શહેરમાં છેલ્લા 8 મહિનામાં 583 વાહનના લાયસન્સ પૈકી 60થી વધુ લાયસન્સ 7 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉપરાંત આમાંથી મોટાભાગના વાહન ચાલકોના લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો હિટ એન્ડ રનની ઘટનામાં વાહન ચાલકોના લાયસન્સ 180 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા 80 જેટલી ટીમો બનાવીને લોકોને ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા છે. રીજન સર્કલ તેમજ સેમી સર્કલ તરફથી જે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવે છે તે બાબતે અગાઉ પણ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને અગાઉ 607 જેટલા વાહન ચાલકો જે રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતા હતા તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ પણ કર્યો હતો.
રદ કરવા માટેનો એક રિપોર્ટ ટ્રાફિક પોલીસે આરટીઓને કર્યો છે. શું છે આખી વિગત અને કેવી રીતે કામ?
સુરત શહેરને હજુ વધારે સુરક્ષિત અને સલામત બનાવવા માટે તેમજ સુરતના શહેરીજનોના જીવ બચાવવા માટે, અકસ્માતમાં ઘટાડો લાવવા માટે હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ રોંગ સાઈડ નો પાર્કિંગ અને ઓવર સ્પીડિંગની ડ્રાઈવ ચાલી રહી છે. અને આ ડ્રાઈવ હેઠળ છેલ્લા 3 દિવસમાં રોંગ સાઈડના 1465થી વધારે, 1427 વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરતા હતા તેમને અને ઓવર સ્પીડિંગમાં કુલ 1500થી વધારે વાહન ચાલકોના લાયસન્સ એ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. સાથે સાથે સુરત શહેરના જંકશનો પર જે સીસીટીવી કેમેરા લાગેલા છે તેમાં અવારનવાર અલગ અલગ હેડ ટ્રાફિકના નિયમોનો જે ભંગ કરે છે વાહન ચાલકો, તેમને ઈ ચલણની બજવણી પણ કરવામાં આવે છે, પરંતુ આવા વાહન ચાલકો એ ઈ ચલણ ભરતા હોતા નથી. તો 50થી વધારે અને 100થી વધારે કુલ 12,631 વાહન ચાલકો જે છે જેમણે ઈ ચલણ ભરપાઈ કર્યા નથી તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે પણ આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. અને એવા વાહન ચાલકો છે કે અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકે તે રીતે ડ્રાઇવિંગ કરે છે, એટલે કે ઓવર સ્પીડિંગમાં ચલાવે છે, મોબાઈલ ફોન પર વાહન ચલાવતી વખતે વાત કરે છે અને સાથે સાથે રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવે છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ હજી આ ડ્રાઈવ વધારે સઘન રીતે હાથ ધરવામાં આવશે અને સુરત શહેરના જેટલા પણ વાહન ચાલકો અલગ અલગ હેઠળ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે તેમના વિરુદ્ધ ચોક્કસપણે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.